માંજુ ક્યાં ઠેર ચડી છે, બધાને ખબર છે, પેલાના બ્લોગ જોયે છે ને એટલે અરે આવ્યું છે. કા માંજુ, એમ ન કરાય.
હા હો.
કા?
હા, ડોડા ખાવી છે કે?
હું દાદા.
ડોડા ખાવી.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોજો એટલે મજામાં આવી જશે. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનદેવ. અત્યારે સવારનું ટાણું થઈ ગયું છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળ્યું છે. મસ્ત મજાનું વાસી કામ પણ કરી વાળ્યું છે. જો થોડું ઘણું તો બાકી છે. અને મારા માંજુબેનની રમે છે કા ભાઈ કા?
હા, સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જય. માનસુ કે હાલો રમી, તો અમે રમી છે. માનસુ વીણે છે.
માંજુ, શું કરશો માંજુ? એ હજી જો ઈ તો નાઈ નથી હોતા. અને જીગુભાઈ બે જશે કા જીગુભાઈ? દાંત આવે છે. કેવું જીગુભાઈ, દાંત આવે છે?
રજની દાંત કાઢે જ, હું કઈ કાઢતી નહીં.
જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનભાઈ.
હમ અને મારા બા તો જો બેસી જશે કા બા? બા બોલ છો કે? હા, અને મમ્મી, તમે શું કરો છો?
હવે કાંઈ નહીં, આ તપેલું પાણીનું ભર્યું હતું તો લઈને ઘરમાં જઈ ધોઈને મૂકી દીધું.
ઠીક, વાડે નથી જવાનું?
વાડીએ જવાનું છે ને.
જો મારે મારા મમ્મી મારા પપ્પાને ત્રણેય વાડીએ જવાનું છે. જો કાંઈ નક્કી નથી, જાવી કે ન જાવી. કા માંજુ?
માનસુ જોઈ જો.
હું મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે. આપણે છે ને સવારમાં બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું હતું, પછી તો કાંઈ આપણે બ્લોગ જ ઉતાર્યો નતો, કારણ કે આપણે છે ને આજે આખો દી વાડે ગયા હતા એટલે. કાજી ગુફી વાડે ગયા હતા ને થાકી ગયા?
વાડીએ ગયા. કાંઈ થાકી નથી ગઈ. થાકી હું ગઈ.
હા.
તું થાકી ગઈ?
નહીં, હું નથી થાકી કઈ.
તું બહુ વેણતી હતી આખો દી ગઈ હતી.
માંજુ, જો માંજુ ભાગ હોતક લઈ શેતી હોતક આવી ગઈ.
કેટલી લાવ?
કા શેતી? જો શું છે? શું છે મેગી?
કોફી દુકાને જાવું છે.
તો હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં જ હશો ને? અત્યારે તો છે ને ઢૂંઢાનો સમય થઈ ગયો છે ને સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનભાઈ. ઢૂંઢાનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ મેં કરી વાળ્યું છે ને ગોપીએ જો કે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી દેવાળ્યું છે. કાલે તો નવ વર્ષ હતું, પણ આજ તો છે ને નવ વર્ષ પણ પૂરું થઈ ગયું છે ને બીજું વર્ષ પણ બેસી ગયું છે, એ કે બેસે જ નહીં. અને આજ તો છે ને વાડીથી ને બ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. મિતાભાઈ અને કુપાલીબેન અમારા રોકાણા છે. કા ગોપી?
હા હો.
જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જય માતા.
હા મિતુ, તું?
સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જય બાબા. અમે વાડી આવ્યા છે સિંગ હારી કરવા. જો અમે સિંગ રહી.
હા, જો આ શીંગ એટલી ભરી હતી ત્યાં એટલી હારી કરી, આટલી હારી કરી નાખીશ કામી તું?
હા દાદા.
અને દાદા જો પૂળો લઈને હેલાવસ કામી તું
હા.
બીજું કાંઈ કહેશો કે નહીં?
Like, share, subscribe.
કુપી તું
Like, share, subscribe.
હા, સબસ્ક્રાઈબ જ કોઈ ન હરખું બોલતા આવડે કા કુપી?
હા.
અને મારા બા શું કરે છે આપણે જરીક જોતા આવી. આમ જો એટલા કોથળા છે અત્યારે શું ને કા. અને વાડીએ રંગોળી દોરી હતી, વહે હોય તેને ગઈશ. મારા દાદા જો આવી ગયા. બા તમે શું કહેશો બા?
વાંચતું કર્યું કાકા ખળામાં ગયા છે એટલે.
ઠેક. જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનભાઈમાં.
હા, કાલ તમે બ્લોગમાં આવ્યા હતા કે નતા આવ્યા? કાલ નવું વર્ષ હતું તે.
કાંઈ આવી જ નહીં. લે તો આવ્યું ને.
લે હાંજે હાંજે આવ્યા હતા, પછી સવારમાં ખાવા ટાણી બપોરે ખાવા બેઠા ત્યારે આવ્યા હતા.
આવ્યું.
આવ્યા હતા તમે બ્લોગ તો જોઈજો. દાદા તમે?
હા, જો નીણ વાટવા ગયા તા.
નીણ વાટીને આવ્યા.
ઠેક, જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ.
હા, નીણ વાટીને વી આવ્યા એમ ને દાદા?
હા.
મારા દાદા જો નીણ વાટવા ગયા હતા, નીણ વાટીને વી આવ્યા છે. અને આવું કાંક કામકાજ અમે કરવી છે બધું કા.
હા.
અને કુપીબેન અમારા રોકાણા છે ને તે રોજ બ્લોગમાં આવશે કા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
લોટ બાંધું છું સાપડીનો.
શેનો શાક સાપડી કરવાની છે?
હમ શાક સાપડી કરવાની છે.
ઠીક.
વિભૂતિ મહેમાન આવ્યા છે ને, કાલ ગોટા ખવડાવી, આ શાક સાપડી ખવડાવી.
હા, એટલે હા, હમ ન ખરું દાલે નહીં, ખરવું પડે.
મહેમાનને ખવડાવવું જ પડે. હાલે થોડું ખવડાવવું જ પડે.
તે આપણે છે ને વનડે આવી ગયા. ઓલા ઘરે તો છે ને રાંધવાની બધી તૈયારી ચાલુ હતી ને મેં કીધું મારી મમ્મી કહે છે કે અહીં વાળે તે હું વાળવા આવી છું ને આ બે જો મારા હારે આવ્યું છે. કાં માંજુ, એમ ન કરાય.
હેલો, હાય કરો, હાય કરો.
અને અમે તો જો ઈ વનડે રંગોળી દોરી હતી. કા માંજુ, જો આ ઈ વિખાય નહીં.
મગજ કઈ કરો કઈ.
જો મિત્રો, આ છે ને રંગોળી વિખવા મણી હવે. અય માંજુ, શું કરશો?
હા. ઘૂસી નાખ.
હે,
ઘૂસી નાખ્યું.
અમને તો એ ભાષા ન સમજાતી.
ઘૂસી નાખ્યું.
ઠે આપણે છે ને વાળી તો નાખ્યું છે ને. હવે જો માંજુ, તમને બધાને ખબર હશે કે મારા માંજુ બેના નખરા. હેઠી ઉતર.
આનું લેવાનું જાન.
હું તોલું ભાઈ રમે છે કા તોલું? અને ભાઈ કાચો બેઠી છે અને જો માંજો બેઠી ઉતરી ગઈ છે,
એ પડી ગયું ના, આ પડી ગયું.
પડી ગઈ.
તે ખાઈ જાય.
તો માંજુ ક્યાં ઠેર ચડી હેઠી વી આવી.
ના.
જો તમને બધાને ખબર જ છે કે એ આવે એટલે એના તો નખરા ચાલુ જ હોય છે, બધાને ખબર છે, પેલાના બ્લોગ જોવે છે ને એટલે. અને જો એ જે બેઠી જ છે, એને બીકઈ નથી લાગતી.
ઉપર ખાવું છે.
તા ઉપર હું ના
ના. એ ખાય છે, એવું ખાઈ જાય.
ને હવે તો છે ને આપણે ઘરે જવું છે ને એના નખરા તો કાંઈ ખૂટશે જ નહીં, તમને બધાને ખબર છે. અને કા ભાઈ કા જવું છે ને ઘરે? હાલે હવે ઘરે
હા, હું જાઉં છું.
ઘરે હાલ સુઈ જવું છે. આ એનું હુવાય સમજો. આપણે છે ને વનડેથી તો વે આવે છે ને હવે અમારા માનસીબેન છે ને ફડાક્યા પડે છે.
રસા મોકલો તો એ જરા બેરિંગ ને એમ કે નાખી દીધું કટ મારી.
કર કર એ એ એ એ બા તમે શું કરો છો? બેઠા છો એમને? માંજુ જો ફડાક્યા ફોડે છે નહીં. એ એ એ એ એ કર માંજુ. એ સમજો.
મિત્રો, અત્યારે છે ને સાંજનો સમય થઈ ગયો છે અને હજી તો છે ને વાળું કરવાની બાકી છે ને વાડીએ ને વાડીએ સીવી કા.
હા, ડોડા ખાવી છે કે ડોડા ખાવી.
હું દાદા ઠેક ડોડા ખાઈ છે એમ ને?
હા,
કુપી બા તમે
હું બેઠી છું, શું કરું કે?
ઠેક રાંધી નાખ્યું?
હા, રાંધી વાળી, શાક ને રોટલા કરી વાળ્યા.
ઠેક.
બે હાડલા હકેલવાના હતા, હકેલ્યા.
હા
પાકલ ડોડા હતા ને તો પાકલ ડોડા છે.
હું હા હા આવડા આવડા જો ડોડા છે.
નાના નાના.
હા, ને મીતુ તું?
નીતુ ડોડા જ ખાઈશ.
હા,
એ નો બોલે હવે.
એ અમારે જોઈ કઈ બોલ છે નહીં. કા કુપી, તને મજા આવશે કે નહીં?
હા. હા,
હમ હમ તો કન્ટિન્યુ બ્લોગમાં બધે
બન્યા રહેજો.
તો વાળુનો સમય થઈ જશે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. વાળુમાં આજે તો સેવ ટમેટાનું શાક છે, સાત છે અને છાપડી છે ને સંભારો ને એવું બધું છે.
રોજ નહીં.
હા, ગીરી.
કા છે જીગુફીને ભૂખ લાગી છે એટલે એ તો કાંઈ બોલશે નહીં. હા ને એટલે
કાલ ખાજો, કાલથી વાંચ દીધો,
હું બાબા
કાલથી વાંચ દેવાની રાંધી ખાઈ.
હમ જીગુ રોજ
હા દરરોજ બ્લોગમાં જોઈશે હું રાંધું હું નહીં.
કાલથી વાસ લેવાય.
પછી કાલથી વાસ લેવાની જીગુ રોજ.
હા
નકર આપણે કઈ દસ દી નથી રોકાવાનું, ખાલી એક રાત રોકાવાનું.
તમારે નહીં, જીગુ એકલી.
મારે બ્લોક જોઈને રોજ.
તો શાક સાપડી ખાઈને પાછા મળશું.
થોડી દેર માથે વાળો.
તમારે ખાવું હોય તો આવી જાઓ. તો કન્ટિન્યુ બ્લોગમાં બની.
તો અત્યારે તો છે ને વાડેથી તો ઘરે આવી આવ્યા છે ને વાળું કોરા પણ બેસી ગયા છે ને વાળુમાં તો આ જો સવારમાં છે ને કથામાં ગયા હતા ને તો એની પરસાદી છે અને રીંગણા બટેટાનું શાક ને છાશ ને એવું બધું છે, રોટલી નું કા.
હા.
મમ્મી જય માતાજી.
એમાં
હા, ખડું કાઢીને વી આવ્યા.
હા, નાયા.
ઠીક, આજ તમે બીજ રહ્યા છો.
હા.
અને આ છે ને ભાઈ બી છે કામી તું.
હા, હાલો બધા ખાવા.
હા પપ્પા તમે?
ખાવા. હા, વાળ કરવા બેઠા.
ઠેક, મોટર કાઢીને વી આવ્યા.
હમ.
ઠેક,
સવારના જાતા પપ્પા,
હું કહેશો?
સવારના જાતા પપ્પા.
ઠેક, પણ મોટર કાઢવા મેં તો વાર તો લાગે ને.
પપ્પા કયા ગામ જાતા?
હરીફા.
હરિપર જાતા.
હમ મમ્મી જો હવન કરી નાખ્યું છે તો હું પણ ખાઈ લઉં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બની આવી છું. તો છે ને આપણે જમી કાઢીને નવરા થઈ ગયા છે ને આજ તો છે ને વન ડે સુવા માટે પણ વ્યવસ્થિત છે ને કોઈ બીજું સુઈ ગઈ છે, ફોન જોવે સુઈતી જ નથી તોય મેં કીધું કે છે ને બ્લોગ પૂરો કરી દઉં. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે ફરીથી મળીશું નવા બ્લોગમાં નવા અંદાજ સાથે. છેલ્લે જય માતાજી, જય જાનભાઈ. તો બાય બાય. કેવું લાગ્યું કોમેન્ટ જરીક કરતા જાજો. Hello bye bye.